ત્રણ કૃષિ બિલને પરત ખેંચવા માટે ખેડૂતોની માંગને લઈને ચાલી રહેલ વિરોધ પ્રદર્શન હવે ભારત બંધ સુધી પહોંચ્યું છે. આજરોજ ખેડૂતો દ્વારા ભારત દેશ બંધનું એલાન કરવામાં આવ્યું હતું, જેને લઈને ભરૂચના મોહમ્મદપુરા ખાતે આવેલ એપીએમસી સજ્જડ બંધ જોવા મળી હતી, તો બીજી તરફ વડતલા ખાતે આવેલ એપીએમસી ચાલુ જોવા મળી હતી. આમાં એપીએમસીમાં હવે બે ભાગલા પડ્યા હોય તેમ કહી શકાય. ભરૂચ એપીએમસીમાં ભારત બંધના એલાનમાં બે ફાટા જોવા મળ્યા હતા. મોહમ્મદપુરા એપીએમસી સંપૂર્ણપણે બંધ જોવા મળ્યું હતું, જ્યારે નેશનલ હાઈવે ઉપર આવેલ વડતલા એપીએમસી ખુલ્લું જોવા મળ્યું હતું. જોકે એપીએમસીના એક પ્રમુખ હોવા છતાં બે દ્રશ્યો જોવા મળતા પ્રમુખના શબ્દો વેપારીઓ માટે કેટલા મહત્વ ધરાવે છે તે અંગેની ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. ભારત દેશમાં કૃષિ અધ્યાદેશને લઈને ખેડૂતોનો વિરોધ પ્રદર્શન યથાવત છે. છેલ્લા બાર દિવસથી ખેડૂતો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, જેમાં ખેડૂતોને વિશ્વાસમાં લેવા માટે સરકાર દ્વારા ખેડૂતો સાથે પાંચથી વધુ વખત વાર્તાલાપ કરી ખેડૂતોને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. જો કે ખેડૂતો આ કૃષિ અધ્યાદેશને ખેડૂતોની બરબાદી સમાન ગણી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. વિરોધ પ્રદર્શનને સોશિયલ મીડિયા ઉપર સમર્થન મળતા હવે સરકાર ઉપર દબાણ ઊભું કરવા ભારત દેશ બંધનું એલાન કરવામાં આવ્યું છે, જેમાં કોંગ્રેસ દ્વારા સમર્થન જાહેર કરવામાં આવતા આજે વહેલી સવારથી કોંગી કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી. ગતરોજ ભરૂચ જિલ્લા રાષ્ટ્રીય કિસાન વિકાસ સંઘ દ્વારા વેપારીઓને દુકાન બંધ રાખવા અપીલ કરી હતી, જેને લઈને આજે ભરૂચની મોહમ્મદપુરા એપીએમસી સંપૂર્ણપણે બંધ જોવા મળી હતી, તો બીજી તરફ વડતલા એપીએમસી ખુલ્લી જોવા મળી હતી. જો કે એપીએમસીના વેપારીઓમાં ફાટા જોવા મળ્યા હતા. એક તબક્કો ખેડૂતોના સમર્થનમાં તો અન્ય તબક્કો સરકારના સમર્થનમાં જોવા મળ્યો હતો. ભરૂચ જિલ્લા રાષ્ટ્રીય કિસાન વિકાસ સંઘના અરવિંદસિંહ રાણાએ વેપારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. આમ આજે ભરૂચમાં કતપોર બજાર, ગાંધી બજાર અને મોહમ્મદપુરા એપીએમસી સહિત શહેરની કેટલીક દુકાનો બંધ જોવા મળી હતી, તો કેટલીક દુકાનો ખુલ્લી જોવા મળતા ભરૂચમાં ભારત બંધના એલાનને મિશ્ર પ્રતિસાદ મળ્યો હોય તેમ કહી શકાય. જો કે આ એલાનની ખાસી અસર વર્તાઈ હતી.
રાષ્ટ્રીય કિસાન વિકાસ સંઘ દ્વારા ગઈકાલે જે અમે અપીલ કરી હતી ભારત સરકારના ત્રણ કૃષિ અધ્યાદેશની વિરુદ્ધમાં, આજે આઠમી તારીખે ભરૂચ જિલ્લાની પ્રજાને અમે જે બંધ માટે અપીલ કરી હતી તે આજે સજ્જડ બંધ છે. એટલે ભરૂચ જિલ્લાના વેપારીઓ, નાના મોટા વેપારીઓ તથા એપીએમસીના વેપારીઓ અને પ્રજાજનોને અમે એમના માટે માન છે. એ લોકોએ અમારી અપીલને માંગણીને માન રાખી અને બંધ રાખ્યું છે તે બદલ સૌનો આભાર. અને અમે ઈચ્છીએ છીએ કે આવતીકાલે જે ભારત સરકાર સાથે જે કંઈ ખેડૂતોની મંત્રણા થવાની છે, આ મંત્રણાની અંદર સુખદ ઉકેલ આવે એવી અમારી એક લાગણી અને માંગણી છે. રાષ્ટ્રીય કિસાન વિકાસ સંઘ ફરીથી ભરૂચ જિલ્લાની જનતાનો આભાર વ્યક્ત કરે છે કે અમારી લાગણીને માન આપી અને મહમ્મદપુરા એપીએમસી અને મહમ્મદપુરા વિસ્તારના પશ્ચિમ વિસ્તારના જેટલા બી લોકોએ બંધ પાડ્યો છે તે બદલ સૌનો આભાર માને છે.